મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાપ વિશે હું તમને થોડી માહિતી આપીશ, જેમાં કેટલા સાપ ઝેરી છે, કેટલી જાતિના સાપ ગુજરાતમાં જોવા મળે છે, કેવી જગ્યાએ સાપ જોવા મળે છે, કઈ પરિસ્થિતિમાં સાપ કરડે ત્યારે શું કરવું, તે બધું આપણે આ વિડીયોમાં જાણીશું. મિત્રો, ભારત દેશમાં દર વર્ષે 50,000થી પણ વધારે લોકો સાપ કરડવાથી મૃત્યુ પામે છે, જેમાં મોટા ભાગના ગામડામાં રહેતા લોકો તેનો ભોગ બને છે. સાપ કરડવાથી મૃત્યુ થવાનું મુખ્ય કારણ અંધશ્રદ્ધા, તંત્રમંત્ર, જડીબુટ્ટી, આના લીધે વધારે લોકો મૃત્યુ પામે છે. ભારત દેશમાં 250થી પણ વધારે જાતિના સાપ જોવા મળે છે, જેમાં ગુજરાતમાં 57 જાતિના સાપ જોવા મળે છે, જેમાં 4 સાપ ઝેરી છે મુખ્ય: Cobra, ક્રેટ, રસલ વાઇપર અને ચોચકલ વાઇપર. આ 4 સાપ સિવાય બાકીના બધા જ સાપ બિનઝેરી છે, જેમાં જરા પણ ઝેર હોતું નથી. અને જે ઝેરી સાપ કરડે છે એનાથી જ મૃત્યુ થાય છે અને બિનઝેરી સાપ કરડવાથી કોઈ પણ વસ્તુ કાંઈ થતું નથી. સાપ એવો જીવ છે જે માનવ વસ્તીની આસપાસ વધારે રહેવાનું પસંદ કરે છે. તે એવી જગ્યાએ જોવા મળશે જ્યાં કડબના ઢગલા છે, ઈંટોના ઢગલા છે, કચરાના ઢગલા છે, આવી જગ્યાએ સાપ આવી ચડે છે. કારણ કે માનવ વસ્તી જ્યાં છે ત્યાં ઉંદર, દેડકા આ વધારે પ્રમાણમાં છે, જે સાપ તેનો ખોરાક માટે અથવા એની ખોરાકની શોધ માટે સાપ માનવ વસ્તીની આસપાસ આવી જાય છે. અને સાપ છે ને ઉંદર પરનું સૌથી વધારે નિયંત્રણ સાપ રાખે છે. ઉંદર છે ખેડૂતના ઊભા પાકને ખૂબ જ નુકસાન કરે, તેના અનાજના કોઠારોને નુકસાન કરે છે. અને સાપ છે ઉંદરને ખાઈને અને સાપ ઉંદર ઉપર નિયંત્રણ રાખે છે. જો ઉંદર ઉપર નિયંત્રણ ન રાખે તો ઉંદરની વસ્તી પુષ્કળ પ્રમાણમાં વધે. એનું એક ઉદાહરણ લઈએ, જો એક ઉંદરની જોડી હોય એ વર્ષ દરમિયાન એક ઉંદરમાંથી 800થી 1200 ઉંદર થઈ શકે છે. તો કે કઈ રીતે થાય છે એ આપણે જાણીએ. એક ઉંદરને જોડીને જો સુરક્ષિત રીતે રાખવામાં આવે, સેફ્ટીમાં રાખવામાં આવે, તો એક ઉંદરની જોડી છે ને દર ત્રીજા મહિને બચ્ચાનો જન્મ આપે અને બચ્ચાની સંખ્યા છે 7થી 8. તો જે બચ્ચું જન્મ્યું છે એ આવતા ત્રીજા મહિનામાં બચ્ચા આપવાની ક્ષમતા ધરાવે છે. તો 7-8 બચ્ચા હોય એમાં મેલ ફિમેલ હોય, નર માદા હોય, એના પછીના જે બચ્ચા જન્મે ને એ પાછા ત્રીજા મહિને બચ્ચાનો જન્મ આપી શકે છે. એટલે કે આ રીતે જો મલ્ટીપ્લાય કરતા જઈશું તો ઉંદરને એક જોડીમાંથી 800થી 1200 ઉંદર થઈ શકે છે. એટલે સાપ છે ને ઉંદરનો નિયંત્રણ આ રીતે રાખે છે કે સાપ છે ને એક આપણે ભણવામાં આવે છે એક આહાર કડી, એક જીવ બીજા જીવ પર નિર્ભર છે. એ જ રીતનું જો ઉંદરનો વધારે પ્રમાણમાં સંખ્યા વધી જાય તો ઘણું બધું નુકસાન થઈ શકે છે. ખેડૂતના મોલને નુકસાન કરશે, એના પાકને નુકસાન કરશે, એના અન્નના કોઠાર છે એને નુકસાન કરશે. તો સાપ એવું પ્રાણી છે કે ઉંદરના ધાતમાં જઈને પણ ઉંદરનો શિકાર કરી એનો ખોરાક કરશે. ઘણા બધા શિકારી પક્ષી છે જે ઉંદરને ખાય છે, પણ સાપ જેટલું નિયંત્રણ બીજા પક્ષી કે બીજા જનાવર રાખી શકતા નથી. સાપ જ એક એવું જીવ છે કે ઉંદરને કોઈ પણ જગ્યાએ પકડી પાડે છે અને એનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. એટલે જ કદાચ સાપને ખેડૂતનો મિત્ર કહેવામાં આવે છે. મિત્રો, સાપ છે ને કઈ પરિસ્થિતિમાં કરડે એ હું તમને માહિતી આપું. સાપ બે પરિસ્થિતિમાં વધારે પ્રમાણમાં કરડે છે કે કઈ રીતે સાપ કરડે છે. એક, એ પોતાની ખોરાકની શોધમાં હોય, ઓચિંતાનો ખોરાકના વહેમમાં આપણે કોઈ પણ જગ્યાએ હાથ નાખ્યો હોય, પગ નાખ્યો હોય કે પગ પડી ગયો એ બેઠો હોય તો એને એવું લાગે છે કે ઉંદર કે ડેટકો કે એ વહેમમાં સાપ કદાચ બાઇટ કરી શકે છે, કરડી શકે છે. અને બીજું, સાપ જતો હોય અને ભૂલથી આપણથી પગ દેવાઈ ગયો, કચરાણો હોય તો આ રીતે સાપ કરડે છે. આ બે કારણોસર જ સાપ કરડે છે કે સાપ કોઈ દિવસ બદલો લેવા કે આ રીતનું આપણે જે માનીએ છીએ એવું કોઈ જ હોતું નથી. સાપ કરડવાના બે કારણ, સાપ કઈ જગ્યાએ બેઠો હોય અને ક્યારે કરડે એ એક આપણે જાણીએ. આપણે ઘણી જગ્યાએ કામ કરતા હોય, કચરો હોય, કોઈ પણ જગ્યાએ કડબ લેતા હોય, ઈટડા લેતા હોય, બળતણ લેતા હોય, આપણે સીધો હાથ નાખશું, એ જગ્યાએ જો કચરામાં કોઈ જગ્યાએ સાપ બેઠો હોય છે અને હાથ નાખશું, સામાન લેવા છે, કચરો લેવા માટે કે બળતણ લેવા માટે, અને એમાં સાપ હશે તો સાપ શું કરશે કે ઉંદર ડેટકાના વહેમમાં, ખોરાકના વહેમમાં આપણે બટકું ભરી જશે કે કરડી જશે. આ પરિસ્થિતિમાં સાપ કરડે છે, બાકી કોઈ દી સાપ કરડતો નથી. જો મિત્રો, સાપ કરડ્યો હોય તો આપણે શું કરવું? ઘણીવાર એવું થાય કે સાપ કરડવાથી ગભરાઈ જાય, શું કરવું શું ન કરવું કાંઈ જ ખબર પડે નહીં. તો સૌ પ્રથમ જે વ્યક્તિ અથવા જેને પણ સાપ કરડ્યો હોય તે વ્યક્તિને ડરવું નહીં. ડરવાથી એવું થાય કે જેમ એવું માનો કે જો આપણે ડરી જાય તો આપણું છે હૃદયના ધબકારા વધી જશે. હૃદયના ધબકારા વધવાના સાથે સાથે આપણું બ્લડ પ્રેશર વધશે. બ્લડ પ્રેશર વધશે તો શું થશે કે ઝેર આપણા શરીરમાં જલ્દી ફેલાશે, જેના લીધે થોડીક તકલીફ થઈ શકે છે. એના માટે કોઈ દિવસ સાપ કરડે તો ગભરાવાનું નહીં. બીજું, જે વ્યક્તિને સાપ કરડ્યો હોય તેને દોડા દોડી નથી કરાવડાવવાની, નથી કોઈ ખાવા પીવા દેવાનું, હલનચલન નથી કરવા દેવાનું. બને એટલો એ વ્યક્તિને શાંત રહેવાનું છે. બને તો સૂઈ જવું છે. એક પડખે ડાબા પડખે સૂઈ જવાથી હૃદયના ધબકારા થોડા ધીમા થશે, એના કારણે જલ્દી આખા શરીરમાં ઝેર ફેલાશે નહીં. અને બીજું શું કરવાનું છે, 108નો ઉપયોગ કરી અને જેમ બને તેમ જલ્દી હોસ્પિટલ રાજ થવાનું છે. હોસ્પિટલે પહોંચવાથી જીવ બચી શકે છે. જો મિત્રો, જે વ્યક્તિને સાપ કરડ્યો એના અંતરિયાળ ગામડા કે જેના દવાખાનાથી ઘણા બધા દૂર હશે તે લોકોને શું કરવાનું છે, કે 108ને જ કોલ કરવાનો જ છે, પરંતુ આપણી પાસે કોઈ પ્રાઇવેટ વાહન હોય તો તેમાં બેસાડી, જો ટુ વ્હીલમાં નથી લઈ જવાનું, કોઈ દિવસ ટુ વ્હીલમાં નથી લઈ જવાનું. ટુ વ્હીલમાં એવું થાય છે, ચક્કર આવે, ઉલટી આવે, આવું બધું થાય, કદાચ પડવાની શક્યતા રહે, એટલે ટુ વ્હીલ તો કોઈ દે નહીં. બને તો જો કોઈનું પાસે ફોર વ્હીલ હોય, કોઈ વાહન હોય તો 108ની સામે જવાનું છે, જેથી કરીને આપણો સમય બચી શકે. 108નો કોલ આવે, આપણામાં સામો કોલ આવશે, આપણે 108ને કોલ છું, એમ્બ્યુલન્સમાં કોલ આવશે અને એમ્બ્યુલન્સવાળા પાસે જે ના કોલ કર્યો છે એનામાં પાછો કોલ આવવાનો. એટલે આપણે એને કહ્યું, 108વાળાને કહેવાનું જ છે કે અમે આ વાહન અમે સામું લઈને આવીએ છીએ અને જે રસ્તામાં આપણે ભેગા થઈશું તે આપણે જે વ્યક્તિને સાપ કરડ્યો છે એ મરીઝને આપણે 108માં ટ્રાન્સફર કરી દઈશું, જેથી કરીને આપણો જેમ બને એમ સમય બચે, આપણે સમય બગાડવાનો નથી. સાપ કરડ્યો હોય તે વ્યક્તિને કોઈ દિવસ તંત્ર મંત્ર ઉતારવાવાળા પાસે કે તાંત્રિક પાસે જવું નહીં. સાપ કોઈ દિવસ ઉતરતો નથી. જે ઝેરી સાપ છે એ કોઈ દિવસ ઉતરતો નથી. આપણે જોયું કે સાપ છે ને ગુજરાતમાં 57 જાતના છે, એમાં 4 સાપ ઝેરી છે. પહેલાં જોઈએ એમ કે Cobra, ક્રેટ, રસલ વાઇપર અને સોચકલ વાઇપર. આ ઝેરી સાપ એવા છે જે ઉતરતા નથી, પણ બીજા જે સાપ બાકીના છે એ બિનઝેરી છે. જો બિનઝેરી સાપ કરડે છે અને એ કરડ્યો અને આપણે ઉતારવા ગયા અને શું થાય છે કે સાપ ઉતરી ગયો, પણ હકીકતમાં એ સાપમાં ઝેર જ હતું નહીં, ઝેર હતું જ નહીં તો એ પછી સડવાનો જ ક્યાંથી? અને આપણે શું કહીશું કે સાપ ઉતારવા ગયા નથી ઉતર્યો, પણ હકીકતમાં એવું નહોતું, એ સાપ ઝેરી નહોતો એટલે ઉતર્યો. બાકી ઝેરી સાપ કરડશે અને ઉતારવા જઈશું પછી એ જ લોકો કહે છે કે હવે સાપ ઉતરે એમ નથી અને કોઈ સારા દવાખાને લઈ જાઓ. થાય છે એવું કે સાપ કરડે ને તો ટાઈમ જે છે ટાઈમની બચત કરવાની છે. આપણે જે સાપ કરડ્યો હોય ઝેરી સાપ અને ઉતારવા ગયા તો શું થશે, અડધી કલાક આપણી બગાડ છે, અડધી પોણી કલાક આપણી બગડી જાય અને પછી નહીં ઉતરે પછી જઈશું હોસ્પિટલે અને ત્યારે થઈ જશે સિરિયસ કેસ. ટાઈમ વધારે બગાડ્યો, સિરિયસ કેસ થઈ ગયો. પછી આપણે કહીએ કે સાપ ઉતરો નહીં, દવાખાને લઈ ગયા, પણ પહેલાં તો ઉતારવા જ લઈ ગયા એટલે ન ઉતરો, એટલે નહીં જેને. અને દવાખાનામાં એકમત એન્ટીવેનમ છે, સાપ કરડે અને એન્ટીવેનમ આપવાથી જ સાપનું ઝેર નષ્ટ થાય છે, બાકી એની કોઈ બીજી દવા છે નહીં, ઉતારવાથી કે જડીબુટ્ટી કે બીજું કોઈ છે નહીં. એટલે બને એટલે જે વ્યક્તિને કરડે એને હોસ્પિટલે લઈ જાઓ. ઉતારવાનું થોડુંક અંધશ્રદ્ધા છે આપણી, એ થોડીક ઓછી કરો. હું તો કહું હાવ બંધ જ કરી દો ઉતારવાનો તો વધારે સારું. અને જે વ્યક્તિને સાપ કરડ્યો હોય તેને હોસ્પિટલ જઈ અને તાત્કાલિક સારવાર અપાવી. અને બીજી વાત કે જે વ્યક્તિને સાપ કરડ્યો હોય તે વ્યક્તિને કોઈ દિવસ કાપો મૂકવો નહીં. આપણે કહીએ કે હાલો કાપો મૂકીએ, લોહી કાઢી નાખીએ, લોહીની સાથે ઝેર વહી જાય, પણ આ વાત ખોટી છે.
જ્યારે શરીરમાં કે જે બ્લડમાં, આપણા બ્લડમાં જે ઝેર ભળી ગયું છે અને ઝેર આપણે કાપો મૂકી તો થશે કે કેવું કે આપણા શરીરમાં લોહી વધારે નીકળી જશે. વધારે લોહી નીકળવાથી સાપના કરડવાની વાત તો અલગ, પણ વધારે પ્રમાણમાં લોહી જો નસ કપાઈ ગઈ અને લોહી વધારે નીકળી ગયું તો પણ મૃત્યુ થવાની શક્યતા છે. એટલે કોઈ દિવસ કોઈ બ્લેડથી કે કોઈ પણ નૂકીલી વસ્તુથી, ધારદાર વસ્તુથી જે જગ્યાએ સાપ કરડ્યો છે ત્યાં ચેકો આપવો નહીં. અને હજી એક વાત કહેવાની કે આપણે શું કહીએ કે જે સાપ કરડ્યો છે ત્યાંથી આપણે ઝેર સૂચી લઈએ કોઈ બીજા વ્યક્તિએ અને કાઢી નાખે તો ઝેર ઉતરી જાય નહીં. કોઈ દિવસ જે જગ્યાએ સાપ કરડ્યો છે ત્યાંથી મોઢેથી જે લોહી કે ઝેર ચૂસવાનો પ્રયત્ન કરવો ને થશે કેવું, જે વ્યક્તિ મોઢેથી ઝેર ચૂસવાનો પ્રયત્ન કરશે એના મોઢામાં કોઈ જાતના ચાંદા અથવા તો કોઈ જાતની તકલીફ હશે તો લોહીના સંપર્કમાં જો એના મોઢામાં ઝેર આવશે અને લોહીની સાથે સંપર્ક થયો તો જે વ્યક્તિ ઝેર ચૂસે છે ને એને પણ ઝેર ચડવાની શક્યતા છે. એટલે કોઈ દિવસ ઝેર ચૂસવું નહીં. હજી એક કે આપણે ઘણી જગ્યાએ સાપ કરડે તો ઉપર શું કરશું, એટલી જ મજબૂત દોરી કે કોઈ એવી વસ્તુ બાંધી દઈશું કે લોહીનું પરિભ્રમણ બંધ થઈ જાય. નહીં, એ કોઈ દિવસ નહીં કરવાનું, આવડે તો જ તે. એમાં શું છે કે તમે એટલું બધું ટાઈટ બાંધી દેશો ને તો જે લોહીનું પરિભ્રમણ થવું જોઈએ ને, કે લોહી હાથ સુધી પહોંચવું જોઈએ કે પગ સુધી જ્યાં કરડ્યો છે ત્યાં સુધી પહોંચવું જોઈએ ને, એ બંધ થઈ જાય, બ્લોક થઈ જાય. પછી લોહી આવતું બ્લોક થઈ જાય તો એ ભાગને શું કરો, કાપવો પડશે. તો કોઈ દિવસ એ એટલું બધું ટાઈટ વસ્તુ પણ નથી બાંધવાની કે આપણું લોહીનું પરિભ્રમણ બંધ થઈ જાય, એ ભાગ સુધી જ લોહી જતું બંધ થઈ જાય, કોઈ દિવસ એ બાંધવાનું નથી. હવે સાપ છે આપણા ઘર સુધી આવે છે, એટલા માટે આવા ઘણા બધા અત્યારે ચોમાસાની સિઝન છે, સાપ આવતા રહે છે. ચોમાસું શરૂ થયું, વધારે પ્રમાણમાં સાપ દેખાશે અને આવા કિસ્સાઓ સામે આવે છે, કરડવાના છે, કેવી જગ્યાએ સાપથી કેસ આવે છે, આ બધું જોવા મળશે. તો સાપ છે ને આપણા ઘર સુધી ન આવે તેના માટે થોડાક આપણે પગલાં જો હવે સાવચેતી રાખીએ તો સાપ કદાચ આપણા ઘર સુધી આવશે તો ઝાઝો ટાઈમ રહેશે ને વયો જશે. તો આપણે એના માટે શું કરશું, આપણે ઘેર ચોખ્ખાઈ રાખશું, સ્વચ્છતા રાખશું, કચરા છે એને નહીં રહેવા દઈ, બળતણ હશે ઢગલા જ્યાં ત્યાં પડ્યા એ નથી રહેવા દેવાના. એવો કોઈ સ્ટેન્ડ બનાવો જમીનથી અધર, જમીનથી 3-4 ફૂટ ઉપર સ્ટેન્ડ કરો, એની ઉપર તમે બળતણ રાખો, સાણા રાખો, કડબ રાખો, સ્ટેન્ડ બને, નીચે જગ્યા જ નહીં હોય સાપને રહેવાની તો સાપ આવવાનો નથી. એના ખોરાક માટે આવશે પણ કાંઈ નહીં હોય. જો સાપ છે ને સંતાન રહેવાવાળો જીવ છે, ખુલ્લામાં બને ત્યાં સુધી નહીં રહે. એટલે એવી જગ્યાએ આવીને બેસે જ્યાં એને બેસવા માટેની જગ્યા, હંતાવા માટે જગ્યા, એવી જગ્યા આપણે ઘેરે ન હોય ને તો સાપ આપણા ઘર સુધી આવવાનો નથી અને આવશે તો વયો જશે. ઉંદરનો નિકાલ કરીએ તો સાપ આપણા ઘર સુધી નહીં આવે. અને બીજું, રાત્રે અંધારામાં કે વાડીએ જતા હોય, આપણે રાત્રે અંધારું હોય વાડીએ જતા હોય તો શું કરવાનું છે, ખુલ્લા પગે નથી જવાનું. પગમાં શૂઝ પહેરો, ચપ્પલ, ખુલ્લા પગે બને ત્યાં સુધી ટાળો. ટોર્ચ રાખો, લાકડી રાખો. હાલીને જતા હોય અને રસ્તામાં લાકડી ફટકારતા જાઓ તો સાપ જો રસ્તામાં છે ને તો દૂર જતો રહેશે. ટોર્ચ રાખો તો સામે શું છે એ આપને દેખાશે. ટોર્ચનો ઉપયોગ કરો. આ વસ્તુ કરવાથી આપણે સર્પદંશથી બચી શકીએ છીએ. અને હજી એક વસ્તુ કે આપણે ઘણા હજી એવા બધા લોકો છે કે રાત્રે જમીનના નીચે સૂવે છે પથારી કરીને.
વાડીઓમાં જો, ગામડામાં જો, આ લોકો શું કરશે, પથારી ઉપર નીચે સૂવે. તો આ વસ્તુ નથી કરવાની. રાત્રે અંધારામાં ખોરાકની શોધમાં સાપ આપણે પથારી સુધી આવ્યો હોય અને આપણે નીચે પડખું ફરવામાં કે હાથ હલાવવામાં, પગ હલાવવામાં જો સાપ કરડ્યો હોય તો થોડીક તકલીફ થાય. એટલા માટે આપણે છે ને નીચે સૂવાનું બંધ કરીશું. અને જો જેને નીચે સૂવું હોય, ખાટલા ન હોય તો એને શું કરવાનું છે, મચ્છરદાની લેવાની છે. ચારે તરફથી મચ્છરદાની પેક કરી દેવાની છે. આપણે સૂઈએ એ આખી જગ્યા પેક થઈ જાય તો સાપ છે ને આપણે છે પથારી સુધી નહીં આવે. આપણે થોડીક સાપ વિશે ખોટી માન્યતા છે, ઘણી બધી અંધશ્રદ્ધા છે, જે વિશે આપણે થોડુંક જાણીશું. આપણે એવું માનીએ છીએ કે સાપ દૂધ પીવે છે. સાપ પ્યોર માંસાહારી સાપ છે, તેના પેટમાં દૂધ ટકતું જ નથી. કહેવાય છે કે દૂધ ઝરતું જ નથી. તો તે દૂધ પીવે તો લાંબો ટાઈમ ઝેરવી શકે ને એને ઉલટી વાટે બહાર કાઢવું પડશે. ઘણીવાર કેવું થાય છે, સાપ નીકળ્યો, કોઈ વાટકામાં દૂધ મૂક્યું તો શું કરશે, પાણીના વેમમાં થોડુંક કદાચ મોઢું બોળે, જીભ અડાડે, થોડુંક પીશે, વધારે નહીં પીવે. અને આપણે એવું માનીએ છીએ કે સાપ દૂધ પીવે છે, એકદમ ખોટી વાત છે. સાપ દૂધ કોઈ દિવસ પીતો નથી. આપણે વાદી પાછળ સાપ જોયો છે, દૂધ પીવડાવતા જોયો છે, તો એ શું શેના કારણે પીવી એક આપણે જાણીએ. વાદી પાસે સાપ હશે ને એ લાંબો ટાઈમ ભૂખ્યો રાખેલો સાપ હશે, એને કંઈ ખાધું નહીં હોય તો ભૂખનો મારો સાપ તો દૂધ પીવાનો જ છે. આપણે વાદી પાસે જોયું હોય પણ હકીકતમાં સાપ દૂધ પીતો નથી. બીજું, સાપ મૂછવાળો હોય. ઘણી જગ્યાએ આવું આપણું સાંભળીએ છીએ, સાપને મૂછું બહુ મોટી મોટી મૂછવાળો હતો ને એવડો સાપ હતો ને. નહીં, સાપ છે ને એવું સરીસૃપ જીવ છે કે સાપના શરીર ઉપર એક પણ રૂવાડી ન હોય. સાપને કોઈ દિવસ મૂછ હોતી નથી. વાદી લોકો શું કરશે કે સાપના જે ઉપરના ભાગમાં છે ને, માથાના ભાગથી ઉપરના ભાગમાં કોઈ પણ એવા પશુ, ઘોડાના પૂંછડાના વાળ લે છે, બળદના પૂંછડાના વાળ લે છે, આવા વાળ લે છે. સોયથી શું કરશે, ઉપરના ભાગમાં લી સાપના માથાનો ભાગ હોય ને નેલી હોપટ કાઢી નાખશે અને એ બધા લોકોને પછી દેખાડશે કે આ સાપ મૂછવાળો છે. પણ સાપના વાળ કે રૂવાડી હોતું જ નથી, મૂછ ક્યાંથી આવવાની? એકદમ તદ્દન ખોટી વાત છે. સાપને કોઈ દિવસ મૂછ હોતી નથી. પછી ત્રીજું કે સાપ છે, એક સાપને મારીએ તો બીજો સાપ તેનો બદલો લે છે. નહીં, આ એકદમ ખોટી વાત છે. નાગને મારીએ તો નાગણી તેનો બદલો લે છે, નાગણીને મારીએ તો નાગ તેનો બદલો લે છે, એના આંખમાં ફોટા પાડે છે. આવું આપણે સાંભળવા મળતું હોય છે. હકીકતમાં આવું કશું જ હોતું નથી. નથી સાપ માણસનો અવતાર લઈ શકતો. આપણે કહીએ છીએ કે સાપ ઈચ્છાધારી હોય છે, પણ નહીં, આવું પિક્ચરમાં, સ્ટોરીમાં, તમે સિરિયલમાં એમાં જોયું છે, પણ હકીકતમાં આવું નથી હોતું કે સાપને એક સાપ મારીએ અને બીજો સાપ તેનો બદલો લે. આ એકદમ તદ્દન ખોટી વાત છે. કોઈ પણ સાપ એક સાપને કદાચ, જો કે સાપને મરાતો જ નથી, પણ આ જે બદલાની વાત આવે છે એટલે આપણે સમજાવવા પૂરતું કે કોઈ પણ સાપને કોઈ દિવસ મારવો નહીં.
એટલે છે ને આપણે આવું માન્યતા છે ને એ ખોટી છે કે માણસ અવતાર રૂપ લે, ઈચ્છાધારી હોય છે, માણસનો અવતાર રૂપ લે ને બીજા બદલો લેવા આવે છે અથવા તો કરોડો આવે છે. આ ખોટી વાત છે, આવું હોતું નથી. અને આપણે એવું માનીએ છીએ કે સાપને મણી હોય છે, મણી રાખતો ક્યાં હશે? મોઢામાં, માથામાં, આવી વાતો સાંભળી નહીં. સાપ પાસે મણી કે એવું કોઈ વસ્તુ હોતું જ નથી. આપણે ઘણા લોકો પાસે વાત સાંભળવા મળે છે કે રાતે અંધારામાં કોઈ પણ જગ્યાએ મણી મૂકે, જે આજુબાજુમાં જીવડા આવે છે એનો સારો કે ખોરાક તરીકે એનો ઉપયોગ કરે છે અને એટલા માટે એના માટે મણી હોય છે. પણ બધા સાપા ન હોય ને એ આપણે અફવા સાંભળી, વાતો સાંભળી, હકીકતમાં આવું હોતું નથી. સાપ પાસે મણી નથી હોતી, કે નથી બદલો લઈ શકતો, કે નથી માણસ અવતાર લઈ શકતો, નથી રૂપ બદલી શકતો. આ એક આપણે એવું માનવામાં આવે છે કે સાપની કાછડી હોય તેને પૂજાપાઠ કરી મઢાવી અને ઘરમાં રાખવાથી ધન આવે છે. આ પણ એકદમ ખોટી વાત છે. ધન તો નહીં આવે, પણ એક વાત કહું કે સાપની કાસળી રાખવાથી કાસળીમાં રહેલી સ્મેલના કારણે બીજા સાપ આકર્ષાય, કે એનો મેટિંગ ટાઈમ હોય અને એ ટાઈમે આની વાસળી એટલે કાસળીની જે વાસ આવે છે, જે સ્મેલ આવે છે, એના કારણે બીજા સાપ આકર્ષાય, બીજા સાપ આવવાની શક્યતા વધી જાય છે. પણ ધન આવે એ એકદમ ખોટી વાત છે. આપણે એવું માનવામાં આવે છે કે સાપ છે 100 વર્ષથી પણ વધારે આયુષ્ય ધરાવે છે, કે 100 વર્ષથી પણ વધારે જીવે છે. અને જેમ મોટો થાય એમ એની પૂંછડી કપાતી જાય, ટૂંકો થતો જાય. આપણે એવી વાતો સાંભળી. પણ સાપનું આયુષ્ય છે ને વધીને 10થી 15 વર્ષ છે, 100 વર્ષ જીવી શકતો નથી. એનું વધારે વધારે 15 વર્ષ સુધી અથવા તો 1-2 વર્ષ એનાથી વધારે, પણ વધારે આયુષ્ય નથી. આપણે જે વાત કરીએ છીએ કે 100 વર્ષ જીવે છે, પછી પૂંછડીના ભાગમાંથી ઝીણે થોડો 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 કપાતો જાય, છેલ્લે હાવ ટૂંકો થઈ જાય છે, એનો સ્વર્ગમાં એને સ્થાન મળે છે, દેવી દેવતાનો અવતાર છે એવું આપણે માનીએ છીએ. પણ હકીકતમાં આવું કશું હોતું નથી, કે નથી સાપના 100 વર્ષ જીવી શકતો અને નથી કોઈ આવું જે ખોટી અફવા જાણી આપણે જે માનીએ છીએ એ ખોટી અફવા આપણે જે સાંભળવા મળે છે એકદમ ખોટી અફવા હોય છે. આપણે એવું પણ સાંભળ્યું કે સાપ ઉડી શકે છે. કઈ રીતના ઉડતો હોય છે સાપ? કે એને પાંખું તો હોતી નથી, તોય આપણે કે સાપ ઉડે. આ ખોટી વાત છે. એક બે જાતિના સાપ એવા છે જે એક ઝાડથી બીજા ઝાડો ઉપર છલાંગ મારે છે, પણ એ ઝાઝો ગેપ ન હોય, એક ડાળીથી બીજી ડાળી પર ઠેકડો મારે છે. એનો મતલબ એ નથી કે ઉડી શકે, કે એને પાંખું હોય છે, એ છલાંગ મારે છે. એમાં બ્રોન્ઝ બેક tree sneck છે, ગોલ્ડન tree sneck છે. આ બધા સાપ શું છે કે એક ઝાડવાથી બીજા ઝાડવા સુધીના આપણે ઠેકડો મારતા જોઈએ છીએ, જે આપણે ઉડકણો સાપ કહીએ, પણ હકીકતમાં એને પાંખું નથી હોતી કે નથી ઉડતો સાપ. હવે એક એવી વાત કે આપણે નાનેથી જોતા આવ્યા, જ્યારે વાદી લોકો છે સાપને લઈને આવે છે, એના જે જે ઓલો આકાર આવે છે કાંઈક હુંડલા ટાઈપ, એમાં સાપને બેસાડે અને ઊભો કરીને એની મોરલી વગાડે અને સાપ નાચે. એટલે આપણે એવું માનીએ છીએ કે સાપ મોરલી વગાડવાથી સાપ નાચે છે. હકીકતમાં સાપ છે ને એટલું બધું સાંભળી નથી શકતો. એમ પણ કહે કે સાપ બેરો છે તો પણ ચાલે. સાપ છે એ મોરલીથી નથી નાચતો, પણ જે madari કે વાદી લોકો જે એને બીન છે એ હલાવશે. આરો સાપ જેમ બેઠો છે અને એને બીન હલાવશે, એ madari સ્થિર નહીં વગાડે. તમે જોયું છે કે જે મોરલી હલાવે છે ને એના તાલે સાપ જોઈને એનું મોઢું હલાવે છે. બાકી અવાજથી અથવા સંગીતથી સાપ નાચે એ ખોટી વાત છે. અને કોઈ દિવસ ન મરાય નહીં, સંસેડવાના, એ એના રસ્તે જતા હોય તો જવા દેવાના. તો આપણા ઘર સુધી આવે તો ઘણા બધા એવા સાપ મિત્રો છે કે સાપને પકડી સુરક્ષિત જગ્યાએ જે વિસ્તારમાં સાપનો હેબિટેટ એરિયા હોય કે ઠંડકવાળા વિસ્તાર હોય એવી જગ્યાએ સાપને છોડી દેતા હોય. અને સાપ કે છે ને ઋતુ પ્રમાણે રહેવાની જગ્યા પસંદ કરે છે. સાપ છે ને એ ઠંડા લોહીના પ્રાણી છે. સાપ કેવી જગ્યાએ રહે છે વધારે? આપણે અગાઉ જાણ્યું એમ વધારે ગરમી હશે ને તો સાપ છે ભેજવાળી જગ્યા ગોતશે, જ્યાં ઠંડક હશે અને ઠંડી હવા આવતી હોય એવી જગ્યાએ રહેવાનું પસંદ કરશે. અને બહુ ઠંડીનું પ્રમાણ વધશે ને કે શિયાળો આવશે ને ત્યારે કેવી જગ્યા ગોતશે કે હુંફાળી જગ્યા છે, રાફડા છે કે આવા ઊંડા પોલાણો છે, ઈટડાને તિરાડો છે, કે પોતાનું શરીરનું ટેમ્પરેચર જાળવી રાખવા માટે એ જગ્યા અવારનવાર ફેરવતા હોય છે. કાયમી એક જગ્યાએ રહેતા નથી. જેમ બને તેમ વધારે ઝાડવા રોપવા. હવે ચોમાસું આવી ગયું છે. ઉનાળામાં આ વખતે વધારે પ્રમાણમાં ગરમી પડી, જે મુખ્ય કારણ ઝાડવા વધારે પડતું કટિંગ થઈ રહ્યું છે તે મુખ્ય કારણ છે. એટલે આ વર્ષે આપણે વ્યક્તિ દીઠ એક ઝાડું તો રોપશું મિત્રો. તો આપણે સાપથી બચતા રહીશું અને સાપને બચાવતા રહીશું. આવી નવી આવી સાપ વિશે છે, વન્ય પ્રાણીઓ છે, પક્ષીઓ છે, આની માહિતી આપણે આગળના વિડીયોમાં મેળવતા રહીશું. એટલે અમારા ચેનલ સાથે જોડાઈ રહેજો.